Elite Gujarati, ગર્વથી ગુજરાતી.
ચમ સો ચારુ ભાભી, મજામાં?
આઈ જે ખોટી કરવા. પોતે તો કોઈ કોમ ધંધો છે નહીં ને બીજો નવરા સમજો છો.
અલે એવું નહીં ભાભી, ખોટી કરવા નહીં આવ્યો ભાભી. તમને ખબર તો છે કે હું દિવસમાં એકવાર તમને ના મળ્યું ને તો મને ચેન નહીં પડતું, અને તમને મળીને થોડો ઘણો ગપ્પો મારું ને તો જ મારા દિલને ટાઢક મળે છે.
હું કોમ છો બોલો.
એટલે કોમ તો એવું હતું કે મારે એવું જાણવું હતું કે આપણે આ છોકરીઓને ઇમ્પ્રેસ ચમ નહીં કરવાની?
હમ મારા દિયોર, મને ખબર જ હતી કે કોમ વગર કોઈ દિવસ આવે નહીં.
હા, એ બધું જવા દો ને, મને તમે શીખવાડો જ ખરા, છોકરીઓને ચમ નહીં ઇમ્પ્રેસ કરાય?
છોકરોને ઇમ્પ્રેસ કરવા છે ને, હારા દેખાવાની કામ પેલું વટ મારવાની કોઈ જરૂર નહીં, હારા લાગવાની જરૂર છે.
હા હા, તે હું તો સારો જ લાગુ છું ને, આમ હેન્ડસમ નહીં લાગતો? પણ આગળ બીજી ટિપ્સ તો આલો કે ઇમ્પ્રેસ કરવું હોય તો બીજું શું શું કરવું પડે?
તમે તો હારા લાગો છો, પણ છોકરોને ઇમ્પ્રેસ કરવા માટે છે ને હારું હારું બોલવાનું, મસ્ત મસ્ત એ જોતી હોય ને તો હારા હારા કોમ કરવાનો, બીજાની સેવા કરવાની, મદદ કરવાની, આવું બધું કરવાનું.
હા હા હા,
આવું બધું કરો ને એટલે છોકરો જાતે જ ઇમ્પ્રેસ થઈ જાય,
પાક્કું થઈ જાય?
પાક્કું થઈ જાય.
હોય સો ટકા.
હોય સો ટકા
મારા માથા હાથ મૂકીને કસમ ખાજો, થઈ જાય ને?
તમારી કસમ થઈ જાય.
હા, તો પછી એક કામ કરો, તો હું જઉં છું અને કોક છોકરીને ઇમ્પ્રેસ કરીને જાય. એકાદું છોકરીને તો છે ને લપેટામાં આ વખતે લઈ જ લે હું, બરોબર?
હારું જો, એ હા મળીએ.
તમને અપડેટ આલું, મળીએ.
આ ઊંધું ના બાફન તો સારું છે, નકર બૈડા રંગાવશે. ખા કરીને ચમ ખાતી નહીં?
એ ભીખલી,
હું છે
મારી જોડે લગ્ન કરીશ?
એમ તારે લગ્ન કરવા છે અને ઈ પાછા મારી હારે?
ઓવા હા,
સાલા ગટરના પાણીના પરપોટા, મોઢું જોયું છે કોઈ દિવસ તારું ઓરિસામાં? સાલો મોઢું ઉપાડીને દોયડો દાવે છે મોટા ઉપાડે. ચામાચીડિયાની ચરક જેવું તો તારું મોઢું છે. મને શું હડકાયા કૂતરાએ બચકું ભર્યું છે કે હું તારા જેવા હારે લગ્ન કરું? તારી હારે લગ્ન કરું ને તો આખા ગામના લોકો મારે ઘરે આવીને ચપલાના ઘા કરી જાય.
તે ચંપલાના ઘા કર તે આપણે ચંપલોની જોડીઓ બનાવી બનાવીને વેચવાની આજીવિકા ઊભી થાય ડિયર.
સાલા પરપોટા, તારા મગજમાં ભૂસું ભર્યું છે? એકવાર કીધું તને વાત સમજમાં નથી આવતી? નીકળ અહીંથી. સાલું બીજી વાર આવી રીતે મારી હારે વાત કરી છે ને તારા ટાટિયા ભંગી તારા હાથમાં આપી દઈશ. નીકળ અહીંથી.
મારી હારી આ તો બગડી. હારું, હવે શું કરીશું? હે આઈડિયા, એ રહી એના બાની લાડકી છે. હવે હું એના બાને જઈને ઇમ્પ્રેસ કરું. બા ઇમ્પ્રેસ એટલે ભીખલી ઇમ્પ્રેસ. બા, આઈ એમ કમિંગ.
A few moments later.
ભાભી, એટલે હોભરો ને, મૂકો ને. હા, વેણે નીચે મૂકો. મસ્ત વાત કહું.
બોલો બોલો, તમારું મોઢું જોઈને તો એવું લાગે છે કોઈ છોકરીને ઇમ્પ્રેસ કરીને આવ્યા છો.
ના ના, છોકરીને ઇમ્પ્રેસ નહીં કરી, પણ છોકરીના બાને ઇમ્પ્રેસ કરીને આવ્યો છું. પેલી ભીખલી નહીં, એના બાને જઈને ઇમ્પ્રેસ કરી આવ્યો.
હમ
એ રહ્યા રોડ ઉપર જતા હતા ને, તે ઓમ એમને હાથ પકડીને એમને રોડ ક્રોસ કરાયો. પછી ખેતરમાંથી આવતા હતા ને, તો પેલા ઘડો આમ આમ લઈને આવતા હતા, પણ એમને હેડાતું નહોતું, તો મેં ઘડો તરત આમ લઈને મારી કમરમાં લઈ લીધો ને પછી એમને એવી રીતે બધી મદદ કરીને ભીખલીના બાને ઇમ્પ્રેસ કરીને આવ્યો છું.
શું પરપોટા ભૈયા, શું કરીને આવ્યા તમે?
ચમ, શું થયું?
મેં તમને જવાન છોડીને ઇમ્પ્રેસ કરવાનું કીધું હતું. આ ગઈડી ડોસીને ઇમ્પ્રેસ કરીને શું કરશો તમે?
અલ્યા, પણ તમે આખી વાત તો હોભરો, સીધા ચડી જ જાઓ છો. હું પહેલા ભીખલીને જ ઇમ્પ્રેસ કરવા ગયો. મેં ભીખલીને સીધું જઈને છે ને પ્રપોઝ મારી દીધું. મેં કીધું, એ ભીખલી, મારા જોડે લગ્ન કરે. તે તો કાંઈ કાંઈ થઈ જાય, મારી દિયો લાલ ચોર થઈ જાય. મને છે ને ધધડાઈ નાખ્યો. મને કે ખબરદાર કે આવું બધું ફરી મને પૂછ્યું છે તો કે તારી જોડે જ નહીં કરવા લગ્ન, એમ કરીને તો જતી રહી. તે મેં કીધું, સારું, હવે શું કરું? પછી મને વિચાર આવ્યો કે ભીખલી તો એના બાની લાડકી નહીં, બા કે એટલે ભીખલી માટે એ વાત ફાઇનલ. એટલે પછી મને વિચાર આવ્યો, મેં કીધું ભીખલીના બાને ઇમ્પ્રેસ કરી આવું. બા ઇમ્પ્રેસ એટલે ભીખલી એ ઇમ્પ્રેસ. પછી હું બાને ઇમ્પ્રેસ કરવા ગયો.
પણ પરપોટા ભાઈ, તમે જવાન છોડ્યો ને, મેં તમને છે ને જવાન છોડીઓની મદદ કરવાનું કીધું હતું. બહારને ઇમ્પ્રેસ કરીને તમારે શું ડોસીઓ જોડે પરણવું છે? યંગ છોકરીઓને પ્રપોઝ કરો, એમને ઇમ્પ્રેસ કરો તો તમારા લગ્ન થશે.
એવું તો આ ભીખલીનું શું કરું?
દીકરીને મારા ગોળી
ડીશ મારી દીધી. હવે
બીજી છોડીઓને પટાવો, ઇમ્પ્રેસ કરો એમને જો,
ડાયરેક્ટ બધી યંગ છોકરીઓને ટાર્ગેટ કરું, એવું કરું?
તો તો લગ્ન થશે તમારો. તો
હા, તો હું જઉં છું કોઈ યંગ છોકરીને ઇમ્પ્રેસ કરવા. અને આ વખતે તો છે ને હું કમ્પ્લીટ ઇમ્પ્રેસ કરી. આ મારું તીર છે ને સીધું ટચાક નિશાના ઉપર જ લાગી જશે.
યંગ છોકરીઓ
જોજો તમે, હું ઇમ્પ્રેસ કરીને આવું ને તમને અપડેટ આપું.
સારું.
યંગ છોકરીઓ.
આ પહેલી વાર તો ધડકું દોડ્યું, હવે ખબર નહીં બીજી વાર શું કોદા કાઢી છે.
મારી કોકલી.
હલો બેટા,
હા બાપા,
એ હું જેલમાંથી છૂટીને ઘેર આવી ગયો છું.
હું વાત કરો છો? જેલમાંથી છૂટી ગયા તમે?
ઓ મારી સજા પૂરી થઈ જઈ છે, હવે હું ઘેર આવી જઉં છું. હવે એક કોમ કર, તું તાર મામાને ઘેરથી ઘેર આવી જાય.
બાપા હું કાલ આવીશ.
તું કહેતી હોય તો હું લેવા આવું.
ના ના બાપા, તમારું કોઈ લેવા નહીં આવું, હું કાલ આવીશ. એક દિવસ મને રહેવા દો કા.
હારું હેડ, તન કાલ આવજે.
એ હા. હારું ડાલું નહીં, ડાલું આવે ને તોય હું તો બેહી જાઉં. ડાલું નહીં, હું તો કોઈ ગાડું આવે ને પેલું બળદ ગાડું તોય બેહી જાઉં. થાકી હું તો ઊભી ઊભી અડધો કલાકથી. અલા રિક્ષાય ઊભી રહેતી નહીં.
કહું છું, રિક્ષાની રાહ જોવો છો?
ના, હું તો વિમોનની રાહ જોઉં છું. વૈકન તો રિક્ષાની જ રાહ જોતી હોઉં ને.
હા, વિમાન તો થોડી હોય આવે. તે આ બધું ઘેર લઈને જવાનું છે તમારે કે બહારગામ હેડ્યો?
ઘેર હેડી, બારગામ નહીં હેડી હું.
તે રિક્ષા નહીં મળતી એવું થયું?
ઓવા નહીં આવતી રિક્ષા.
તે હું તમારે મદદ કરું, આ બધો સામાન તો હું ઉઠાઈ લઉં છું ને ઘેર સુધી પહોંચાડી દઉં.
માર ઘર બહુ દૂર છે ખબર?
અરે કોઈ વાંધો નહીં, હું જીવનમાં બધું બહુ દૂર ગયેલો છું. I am very helpful person.
લે ઉઠાય તાર હેડ માથે.
હા, એમ ચાન્સ આલો તમને ખબર પડે. હા, તમે આગળ હેડો એટલે મને ખબર પડે કે ચો જવાનું છે.
લે હેડ. ચમ આઈ ગયા? ઠૂસ થઈ ગયા, થાકી ગયા?
અલ્યા માણસને થાક તો લાગે ને યાર થોડો.
બહુ હતો ને શોખ અમાર મદદ કરો. લે યાર ઉઠાય ઉઠાય, હજુ તો મારું ઘર કેટલે રહ્યું. ઉઠાય
બે ઘડી બે ઘડી રેસ્ટ કરવા દે મને.
ઉઠાય ના હવે,
અરે તું છે ને આમ તો વિચિત્ર છું, પણ ચાલે, મદદ કરાય એવી છું.
હેડ આગળ. લો
એ કોકલી, થોડી દયા ખા, એકાદ બેગ તો ઉચક.
હું સા એ દયા જેઠાલાલની હું શું કરવા દયાને ખાવ? એ કોઈ ખાવાની વસ્તુ? બહુ કહેતા હતા ને મદદ કરું. હેડો છોના મોના.
મદદ તો કરું જ છું ને, પણ સેવાભાવી સ્વભાવ હોવો જ જોઈએ માણસનો.
થાકી ગયા?
હું ચો થાકી જશું? આ તો તમે થાકી જાઓ એટલે હું તો ઊભો રહ્યો. તમને આરામ મળે ને, સમજ્યા? ખ્યાલ આવ્યો?
હોવા, ખ્યાલ આવ્યો ને?
હા હા, પોણી બોણી નહીં રાખતા ઓમાં?
ના નહીં,
હા હા, રેડો હવે આગળ તો મેં ચો તમારું ઘર જોયું છે. હું તમને ફોલો કરું, તમે આગળ જો. જોવ ને હું મોઢું જોઈ રહ્યો છે.
ઇંગ્લિશ જબર ફાડે હ. હવે આવી ગયું છે, લે પાણી.
હા તો અમૃત કહેવાય અત્યારે.
અહીં હાથમાં આપને પણ
નહીં ને કોમ તો પતી જ ગયું બધું. લે હેડો તાર, હું જઉં હવે.
આમ બે છોનું મોનું જાવ એટલે. ના ના, આ ઘરના કામ કોણ કરશે? બહુ શોખ હતો ને મારી મદદ કરવાનો અને મને આ હેલ્પ કરવાનો.
તાર ઘરનો કામ થોડી મારે કરવાનો હોય, હું કઈ તારા બાપાનો નોકર છું?
હવે તારો બાપો કરશે, તું કરશે અહીંયા. મારા બાપા પર તો જતો નહીં. હા,
મારે એનું કામ કરવાનું
અહીં આય, તને બતાવ. અહીં આય. આ મારા બાપા છે. હે, બે ખૂન કર્યા છે અને કાલ જ જેલમાંથી છૂટીને આવ્યા છે, ત્રીજું ખૂન કરી નાખશે ને તો ઈવન ફરક નહીં પડે. એટલે કોમ કરવાનું થાય છે.
થાય છે, કરું છું.
લે હેડ તાણ. બોલ હવે કામ કરીશ કે નહીં કરે?
ના ના, કરે કરે કામ કરે. શું કરવાનું છે?
લે આ બધું સાફ કરી નાખ ફટફટ. આ બેગ અંદર લાઈ મૂકી આય અને ફટફટ કચરો વાર. છોકરી વેળા નહીં કરવાના કોઈ. હજુ વાસણ બાકી છે ને કપડાય ધોવાના બાકી છે.
એ બધું મારે કરવાનું છે?
એટલે બોલાવ મારા બાપાને કહું.
ના કરે એમ. અલે એમ કીધું કે એ બધું મારે જ કરવાનું છે એવું કીધું.
હા એમ,
પગ ઊંચા લ્યો, બસ ચાલશે આટલું.
આ ખાટલો ઊભો કરી દે.
ખાટલાય તમારે તો વીમા વાળા છે.
વધારે પડતું ના બોલે ને, નકર નહીં મજા આવે.
હવે
આ પથ્થરથી હરખો આમ બહાર મૂકી દે, નડે છે મારા પગમાં વાગ વાગ કરી. ખાટલો તોડીશ મારો.
બોલો હવે
આ ખુરશી બુરશી હરખી કર,
આ હરખી જ છો, અમે હું હરખી કરું બીજી?
આમ સીધી કર.
ઓમ
હા એમ. અને હોમું તો બોલે જ ને, નકર બોલો મારા બાપા. બાપા
ના ના ના, હું કરું છું ને તમે જે કહો.
નકર મારા બાપા છે ને, ખબર છે ને, કીધું ઈ
ખબર છે ખબર છે, મર્ડર કરશી ગુંડાસી.
ત્રીજું મર્ડર થશે તો વાંધો નહીં આવે.
હા ના ના ના, શું કરવાનું છે?
આ ઝાડુ હોય મૂકવાનો, આમ આમ પાછળ મૂક પેલા ખાટલાની.
હા, બીજું
આ થોડા બૂટે સાફ કરવાના છે, બહુ ધૂળ નહીં ચોટી ગઈ?
લાવ આ ગાભો તમારો.
એટલે કોઈ મારા ગાફાથી કામ કર, તારા સઠ્ઠી ના હોય તો.
આ તો દોરો છે, હું કરી દઉં છું, શાંતિ રાખો.
હા, એમ સાફ કર દે,
બોલો, હવે બરોબર છે? હા,
કમ્પ્લીટ મૂકી દે. હવે
આમ મૂકું કે આમ મૂકું?
એ બુદ્ધિ નહીં તો મને પૂછા બસ એમ.
આમ મૂકું તમે કહો આમ મૂકો, આમ મૂકો તો કે આમ મૂકો.
હા એમ, હા એમ એમ.
મેલ દીધા.
હજુ વાસણ ઘસવાના,
વાહણ તો ગવાનો છે.
હેલ લઈ જાઓ.
હેડ, કોઈ દાડો આની હોમે નજર નહીં કરું હું. હવે
કોણ થતું
હું આપણે પેલો
બાપા, બાપા એ મજૂર છે, મારે સામાન મૂકવા આવ્યો તો.
મજૂર છું.
એવું છે? ચલે કોમ પતી ગયું ને એટલે ઉપાડવાન કરે.
હો હો, હા, કોઈ દાડ ના આવું. હવે
ચલે.
સાલો આવ્યો તો મને પટાવા, મને દાણા નાખવા. જો કે બહારના ભાવમાં દાણા. મજા આવી કે મારા ઘરનું કામ કરીને?
મજા આવી તમારા ઘરનું કામ કરીને. ભલે તમને વિડીયોમાં મજા આવી કે નહીં આવી ને, તો પછી અમારા વિડીયોને લાઈક કરો,
અને શેર કરો બને એટલું, ઓમ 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 મોકલો બધાને. ઓવા
હા, અને કોમેન્ટ કરો, ગમ્યું હોય ને એ મય લખો, અને અમારી ચેનલ ઇલાઇટ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
Elite Gujarati, ગર્વથી ગુજરાતી.
Elite Gujarati, ગર્વથી ગુજરાતી.